જય શ્રી krishna, જય swaminarayan. આજે આપણે swaminarayan સંપ્રદાયના એક મહાન એવા સ્ત્રી ભક્તની વાત લઈને આવ્યા છે અને વાતનું શીર્ષક છે કાદવનું કમળ, જે ભગવાન શ્રીહરિના મુખેથી જ અપાયું છે. અહિંસક યજ્ઞને હિમાયતીને આગ્રહી ભગવાન swaminarayan એક વખત જેતલપુરમાં યજ્ઞ કરવાનું વિચારે છે. જનકલ્યાણના અર્થે પરિભ્રમણ કરતા સંતોને અને સેવાભાવી હરિભક્તોને ત્યાં તેડાવી લે છે અને માનવ મહેરામણ ઉમટી પડશે એમ ધારીને બધા લોકો આ યજ્ઞની પૂર્વ તૈયારીમાં લાગી જાય છે. હવે તળાવના કાંઠે જ મોટા મોટા તંબુઓ તણાય છે. યજ્ઞકુંડ, સભા મંડપ અને રસોડી આ બધાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. દળાઈ, ચોખા, ઘઉં, ગોળ વગેરેના મોટા મોટા ઢગલા કરવામાં આવ્યા અને ઘીના તો મોટા કુંડલા ભરવામાં આવ્યા. જે ગામની ભાગોળે આવો મોટો મહાયજ્ઞ થતો હોય અને તે ગામની સ્ત્રીઓને સેવાનો લાભ ન મળે એ કંઈ થોડું ચાલે. આ વાત સાંભળી શ્રીજી મહારાજે દયા કરીને સર્વે હરિભક્તોને કહ્યું કે દરેક ઘરે દળવા માટે ઘઉં આપીને આ સ્ત્રી હરિભક્તોને પણ સેવાનો લાભ આપવો. અને આ વાત સાંભળતા જ આખા ગામમાં વાયુવેગે ફેલાઈ ગઈ. swaminarayan ભગવાન ઘરે ઘરે દળવા માટે ઘઉં આપે છે. યજ્ઞમાં હજારો માણસો આવવાના છે, તેમને જમાડવા માટે ઘઉંના ગાડાઓ જેતલપુરમાં શેરી અને ઘરે ઘરે ફરી રહ્યા છે. માણા ભરીને સંતો આપતા જાય ઘઉં અને કહેતા જાય કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાને આદરેલા આ મહાયજ્ઞમાં કોઈ અન્નદાન કરે છે તો કોઈ ધનનું દાન કરે છે, પણ તમે તમારી આ સેવા આપીને તમારા શ્રમનું દાન કરો છો. એક ઘરેથી બીજા ઘર પાસે ગાડું ઊભું રહેતું જાય છે અને બારણે ઊભેલી બહેનો હોંશે હોંશે ઘઉં લેતી જાય છે. એમ કરતાં કરતાં એક ઘર પાસે ગાડું આવીને ઊભું રહે છે અને એ સ્ત્રી ઘઉં લેવા શેરીના નાકા સુધી પણ આવે છે, પણ એ ગામની બીજી સ્ત્રીઓ અને બીજા અમુક પુરુષોના કહેવા પ્રમાણે ગાડું આગળ ચલાવી દેવામાં આવે છે. તે સ્ત્રીને દળવા માટે ઘઉં આપવામાં આવતા જ નથી. એક બાઈએ ખુલાસો કર્યો કે એ સ્ત્રી હલકા કામ કરનારી છે, તો બીજાએ કહ્યું એ તો શરીરનો વેપાર કરે છે. તો વળી પાછો ત્રીજો બોલ્યો કે ગામની ઉતાર છે, એના હાથનું દળેલું કોણ ખાય? ગાડું આગળના બારણે જઈને થોભ્યું. પેલી બાઈ કે જેનું નામ લક્ષ્મી, એને એમ થયું કે મારું માનભંગ થયું, સમાજે મારો બહિષ્કાર કર્યો, આખા ગામની સ્ત્રીઓને યજ્ઞની સેવાનો લાભ મળે ને મને કેમ નહીં? તે સામાજિક અન્યાયથી આવેશમાં આવી ગઈ, ક્રોધમાં આવી ગઈ. માણસનું જ્યારે સારું થવાનું થાય છે ને ત્યારે તે આવેશમાં આવીને પણ સદબુદ્ધિ સૂજે છે ને. એવું નથી કે આવેશમાં આવીને માણસને ખરાબ કામ જ સૂજે, ખરાબ બુદ્ધિ જ આવે. તેણે નક્કી કર્યું કે હું હમણાં જ ભગવાન swaminarayan પાસે જાઉં અને જવાબ માંગુ કે ગામની બધી સ્ત્રીઓને સેવાનો લાભ આપ્યો તો મને કેમ નહીં? અને જો એ ખરેખર ભગવાન હશે ને તો મને આવો અન્યાય નહીં કરે.
આમે લક્ષ્મીએ જે દિવસથી સ્વામિનારાયણ ભગવાનનું નામ સાંભળ્યું હતું ને તે દિવસથી આમ તેનું મન તેમને મળવા માટે ઝંખતું હતું અને આજે તો બહાનું મળી ગયું. તે તો ઉપડી યજ્ઞકુંડ તરફ, જ્યાં ભગવાન સ્વામિનારાયણ યજ્ઞ કાર્યમાં હતા. હવે એ જીવના પગલાં જગદીશ તરફ વળ્યા. જીવનું રૂડું થવાનું થાય ત્યારે જ જગદીશ તરફ ડગ મંડાય છે. ભગવાન સ્વામિનારાયણને જોતાની સાથે જ લક્ષ્મી તો સ્થિર થઈ ગઈ, દિગ્મૂઢ બની ગઈ, જાણે આવું રૂપ કોઈ દિવસ જોયું જ ના હોય. અમુક આકૃતિનું આકર્ષણ જ આવું હોય કે બસ જોયા જ કરે અને આમ અમથું ને અમથું આપણને એના તરફ આમ ખેંચાણ થાય એવું રૂપ જોઈને તે મંત્રમુગ્ધ બની ગઈ. થોડી વાર તો તે ભાન ભૂલી ગઈ તે અહીંયા શા માટે આવી છે. તે તો વિચારે ચડી ગઈ. વિચારમાં ને વિચારમાં ભગવાનને સંબોધીને તે બોલી ઉઠી કે આજ દિવસ સુધીમાં તમારા જેવો કોઈ પુરુષ મારા ઓરડે નથી આવ્યો ભગવાન. પણ તે તરત જ જાગૃત થઈ ગઈ અને અંતર્નાદથી બોલી ઉઠી, પ્રભુ, મારી એક અરજ છે. જેતલપુરની દરેક સ્ત્રીને તો ઘરે ઘરે ખખડાવી ખખડાવીને દળવા ઘઉં આપ્યા ને હું સામેથી લેવા ગઈ તોય મને ના પાડી. મહારાજ, હું એક જ યજ્ઞની સેવાથી વંચિત રહી જઈશ પ્રભુ. હવે આ સાંભળીને ભગવાન શ્રીહરિ કંઈક જવાબ આપે તે પહેલાં બાજુમાંથી અવાજ આવ્યો, ના મહારાજ, એને દળવા ઘઉં આપી શકાય તેમ છે જ નહીં. તે તો આટલું બોલીને અટકી જાય છે. હા ભાઈ, કહેવાની કાંઈ જરૂર નથી. હું જાણું છું તે કોણ છે અને એ જાણું છું કે તે એક સેવા ઝંખતી સ્ત્રી છે. બોલતા મહારાજ નીચા નેણે હાથ જોડીને ઊભેલી લક્ષ્મીની સામે જોઈ રહ્યા અને પછી કહ્યું, કેમ તારે પણ દળવા માટે ઘઉં જોઈએ છે એમ ને? હા મહારાજ, લક્ષ્મીએ નરમાશથી કહ્યું. પણ તારે જાતે જ દળવા પડશે હો, મહારાજે ચોખવટ કરી. હા પ્રભુ, મારી જાતે જ દળીશ. ધર્મનું કામ ભાડૂતી માણસો દ્વારા ન થાય મહારાજ, હું મારી જાતે જ, મારી જાત મહેનતથી જ કરીશ, લક્ષ્મીએ વિવેકથી જવાબ આપ્યો. તો ભાઈઓ, જેટલા માંગે એટલા ઘઉં એને આપો, એમ કહીને મહારાજે હળવેકથી ઉમેર્યું, યજ્ઞની આ સેવા આપીને અમારે આ જીવને સંસ્કારી બનાવવો છે. લક્ષ્મીના તો આનંદનો પાર નથી રહ્યો. એક સુંડલી આખી ઘઉં ભરીને તે પોતાને ઘરે લઈ ગઈ અને સીધી ઘંટીએ જ બેસી ગઈ. બીજા આસપાસના અડગ બડગના કામ કર્યા વગર એ બસ એ સેવાના કામમાં જૂટી ગઈ. જે મકાનમાં હંમેશા વાસનાના ભૂખ્યા વરુઓને સંતોષવામાં આવતા હતા, ત્યાં આજે સેવાની સાવરણી ફૂટી છે.
આ સેવાની સરવણીમાં તો એવી ગૂંચવાઈ ગઈ છે કે એને કંઈ ભાન નથી. જ્યાં ભોગના ભડકા બળતા હતા ત્યાં આજે ભક્તિની ભીનાશ આવી. આજ સુધીમાં લક્ષ્મીના ઘરના પગથિયા ચડનારા ઘણા આવ્યા ને ગયા, પણ આજે તો લક્ષ્મીને થયું કે આ દેહે બહુ પાપ કર્યા, હવે તો સેવા કરીને શુદ્ધ થઈ જવું છે. શ્રીજી મહારાજના સ્વરૂપની સ્મૃતિ સાથે તેને દળવાનું ચાલુ કર્યું અને એના હાથ સતત દરણું દળતા રહ્યા. તેનું મન આનંદથી તરબોળ બની ગયું. તેનું શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. પરની સેવા કાજે પડેલા પરસેવાથી શરીરની વાસના ધોવાવા લાગી અને એના આત્મામાં અનેરો ઉજાસ થયો. આજે ઘંટીમાં દાણા ન હતા દળાતા, પણ લક્ષ્મીના પાપ દળાતા હતા. તેના પોચા હાથે આવું કઠણ કામ ક્યારેય કર્યું ન હતું. ઘંટી ફેરવીને એના હાથમાં તો ફોલ્લા પડ્યા, પણ તેણે દળવાનું બંધ ના કર્યું. હાથે પાટા બાંધીને એણે એક જ બેઠકે બધું દરણું પૂરું કરી નાખ્યું. દારૂની પ્યાલાની માદક કેફ કરતાં સચ્ચિદાનંદનો આનંદ વધુ સારો છે એવો આજે એને અનુભવ થવા લાગ્યો હતો. ઘઉંની આખી સુંડલી દળાઈ ગઈ અને ઘંટીના થાળામાંથી એણે લોટ ભેગો કર્યો. સુંડલીમાં લુગડાનો ધોયેલો કટકો મૂકી અને તેમાં લોટ નાખ્યો. ઉપર પાછો એક કટકો ઢાંક્યો અને માથે સુંડલી મૂકીને લગભગ દોડતી હોય ને એ રીતે લક્ષ્મી પહોંચી યજ્ઞના રસોડે. ગામમાંથી દળે આવતા લોટના એક મોટા ચોફળ ઉપર ઢગલો કરવામાં આવ્યો હતો. લક્ષ્મી લોટની સુંડલી આપવા ગઈ ત્યાં શ્રીજી મહારાજની નજર એની ઉપર પડે છે. મહારાજ તેને સુંડલી સહિત પોતાની પાસે બોલાવી. હવે બધાનું ધ્યાન એ તરફ દોરાય છે. કેટલી સ્ત્રીઓ તો અંદરો અંદર વાતો કરવા લાગી, મુઈ લક્ષ્મી કરમની હલકી પણ નીકળી ભાગશાળી. ગયા જન્મના પુણ્ય કામ આવ્યા બાઈ, નકર ભગવાન આમ સામેથી બોલાવે ખરા? ભગવાન વિના પાપના કીચડમાંથી કોણ બારું કાઢે? લક્ષ્મી નજીક આવે એટલે શ્રીજી મહારાજે બધા સાંભળે ને એ રીતે કહ્યું, લક્ષ્મી, તારે હાથે આ પાટા કેમ બાંધ્યા છે? મહારાજ, હું આ ઘઉં દળીને લોટ લાવી છું. લક્ષ્મીએ ફેરવીને જવાબ આપ્યો અને સુંડલી નીચે મૂકી. તે મારા પ્રશ્નનો જવાબ ના આપ્યો. લક્ષ્મી, હાથે પાટા કેમ બાંધ્યા છે? મહારાજે ફરી પૂછ્યું. ઘઉં દળતા હથેળીમાં ફોલ્લા પડ્યા હતા ને મહારાજ, એટલે. એમ? ઓહો! બાજુનાઓને સંબોધતા મહારાજ વધુ જોરથી બોલ્યા, જુઓ, સાંભળ્યું ને? આ લક્ષ્મીએ દેહની પણ પરવા કર્યા વગર દળણું દળ્યું છે અને આ સેવા કરીને તે આજે શુદ્ધ બની ગઈ છે. પણ પ્રભુ, આ લોટ યજ્ઞના પવિત્ર કાર્યમાં કેમ વાપરશું? કોઈકે પાછળથી સવાલ કર્યો, કેમ કે બધાના મનમાં તો એક કચાશ જ છે કે લક્ષ્મી હલકા કામ કરનારી છે, વેશ્યાવૃત્તિ કરનારી છે, એટલે એ લોકોને એના હાથનું ખાવામાં થોડોક અચકાટ હતો. આ સાંભળીને પ્રભુએ કહ્યું, ભલે ભાઈ, યજ્ઞમાં કાંઈ નહીં, પણ એ અમારા થાળમાં વાપરીશું બસ.
આમ તેમ નજર ફેરવતા પ્રભુએ કહ્યું, ગંગામાં ક્યાં ગયા? આ રહી મહારાજ. ગંગામાં હાથ જોડીને હાજર થયા. લક્ષ્મીએ દળેલા લોટની સુંડલી બતાવતા મહારાજે કહ્યું, આ લોટ લઈ જાઓ અને એમાંથી મારા માટે ભોજન બનાવજો. હવે થાય છે એવું કે જ્યારે ભગવાન જેતલપુરમાં યજ્ઞનું જે આ અનુષ્ઠાન આદરે છે એ ત્યારે ત્યાં રોકાય છે અને આ રોકાણ દરમિયાન શ્રીજી મહારાજ ગંગા માને ઘરે જ જમતા હતા. એટલે એમણે એ ટોળામાંથી ગંગા માને બોલાવ્યા અને આ લોટમાંથી એમના માટે રસોઈ બનાવવા માટે કહ્યું. ભલે મહારાજ કહીને ગંગામાં સુંડલી ઉપાડવા ગયા અને પાસે ઊભેલી લક્ષ્મીને હસતા હસતા આમ સંભળાવ્યું, કુબડી તું ક્યાં વચ્ચે પડી? મહારાજને જમાડવાનું મારું નિયમ તે ભાંગ્યું આજ. પણ પાછા હળવેકથી બોલ્યા, બાઈ તું તો બહુ ભાગ્યવંતી છે હો. ભગવાન મારી જ રસોઈ જમવાને અને મને આપેલો કોલ ભાંગીને પણ એ પાછો એ પણ તારા લોટનો એમ, એટલે તને પણ ઉદ્ધારી અને મને પણ ઉદ્ધારી. મારા ઘરે રસોઈ તો જમશે પણ તારા લોટમાંથી બનાવેલી રસોઈ જમશે. બોલતા બોલતા ગંગામાં લક્ષ્મીની સામું જુએ છે તો લક્ષ્મીની આંખમાંથી હરખના આંસુની ધારા ચાલી રહી છે, જાણે હૃદયને શુદ્ધ બનાવતું ગંગાજળ વહી રહ્યું છે. થોડીવાર મૌન પ્રેક્ષક બનીને ઊભેલા શ્રીજી મહારાજે મંદ મંદ હાસ્ય સાથે એક એવું વાક્ય કહ્યું કે આખી સભાને લક્ષ્મી ઉપરથી જે તિરસ્કાર હતો એ ઉતરી ગયો અને લક્ષ્મી પ્રત્યે સૌને માન ઉપજ્યું. મહારાજ મંદ હાસ્ય સાથે એટલું જ કહ્યું, કામ આવી ગયું કાદવનું કમળ. લક્ષ્મીનું જીવન એવું હતું, કાદવના કીચડમાં જાણે ફસાયેલી હતી. એ બહારની આત્માનું શુદ્ધ જ્ઞાન જાણતી જ ના હતી. પ્રભુના સાક્ષાત દર્શનથી અને એમના આશીર્વાદથી આજે એ આત્માના ઉજાસ તરફ વળી હતી. એટલે ભગવાને આજે એક વાક્યમાં ઘણું સમજાવ્યું કે કામ આવી ગયું કાદવનું કમળ. એ કાદવમાં ખીલેલું કમળ હતું જેને પોતાની જ જાતને ઓળખવાની હતી. તમને આ લક્ષ્મીની વાત કેવી લાગી હું કોમેન્ટમાં જરૂર જણાવજો. આ કોઈ વાર્તાઓ નથી. આ જ્યારે ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે હતા અને જ્યારે એમણે યજ્ઞો કર્યા કે હું આગળના પણ જે કંઈ વિડીયોમાં કહું છું એ બધા હરિભક્તોની વાત સત્ય હકીકત છે. એ સાંભળીને આપણને થોડું ઘણું એ જાણવા મળે તોય ઘણું. અને મારો નાનો એવો પ્રયાસ છે કે તમને થોડું એવું કંઈક આવી આ વાતો દ્વારા તમને જણાવી શકું. આમાં મારી કંઈ ભૂલચૂક થતી હોય તો મને માફ કરજો. મળીએ આપણે આગળના વિડીયોમાં આવા જ કોઈક નવા સંત ભક્તની વાત સાથે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.